સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ વડતાલ અને અમદાવાદ આ બંને ગાદી વચ્ચે મધ્યસ્થી તરીકેની ફરજ નિભાવનાર અને સમગ્ર સંપ્રદાયની જવાબદારી વહન કરનાર એવા સમર્થ સંત સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી વિશે જોઈએ. શ્રીજી મહારાજે પોતાના બધા આશ્રિતોના ધર્મની સુરક્ષા માટે અમદાવાદ અને વડતાલ આ બે ગાદીઓ સ્થાપી, જેમાં આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી અને આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ એ બંનેને જવાબદારી સોંપી અને એમની સહાય માટે અમદાવાદમાં બ્રહ્માનંદ સ્વામી અને વડતાલમાં નિત્યાનંદ સ્વામીને નિયુક્ત કર્યા તથા આ બંને ગાદીઓના મધ્યસ્થી તરીકે અને સમગ્ર સંપ્રદાયની જવાબદારી વહન કરી શકે એવી મોટી સામર્થ્યવાળા સદગુરુ ગોપાળાનંદ સ્વામીની શ્રીજી મહારાજે પસંદગી કરી અને એમને સમગ્ર સત્સંગની જવાબદારી સોંપી. સ્વધામ જવાની પૂર્વ સંધ્યાએ શ્રી હરિએ આચાર્યો, સદગુરુઓ, સંતો, પાર્ષદો અને હરિભક્તોને સદગુરુ ગોપાળાનંદ સ્વામીની આજ્ઞામાં વર્તવાની ભલામણ કરેલી, જેનો ઉલ્લેખ કરતા સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો સાઠમાં કહે છે કે સાધુ વરની પાળા સુણી લેજો રે, ગોપાલ સ્વામીની આજ્ઞામાં રહેજો રે. મુક્તાનંદ સ્વામી બધાથી મોટા હોવા છતાં ગોપાળાનંદ સ્વામીનો ઘણો મહિમા સમજતા. ગોપાળાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીના દર્શને આવતા ત્યારે મુક્ત મુનિ એમને પોતાના આસન ઉપર આગ્રહથી બેસાડતા. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને શ્રીજી મહારાજે જૂનાગઢની મહંતાઈ સોંપી ત્યારે એમણે શ્રીજી મહારાજને પ્રાર્થના કરી કે વર્ષે દાડે એક માસ આ ગોપાળાનંદ સ્વામી મને કથા સંભળાવવા માટે જૂનાગઢ આવે તો હું રાજી ખુશીથી જૂનાગઢ રહું. એટલે શ્રીજી મહારાજે આ વિશે યોગીરાજને પૂછ્યું અને શ્રીજી મહારાજની આજ્ઞા સહર્ષ યોગીરાજે સ્વીકારી લીધી. એટલું જ નહીં, એમણે પોતાનો દેહ રહ્યો ત્યાં સુધી સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની કથા કહી અને રાજી રાખ્યા. ઈષ્ટદેવ શ્રી હરિએ પોતાના પ્રતિનિધિ તરીકેની મૂકેલી જવાબદારી સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ જીવન પર્યંત અંશુદ્ધ રીતે સારધાર પાળી અને સંપ્રદાયનું સુંદર અને સુદૃઢ નિયમન કર્યું. શ્રીજી મહારાજ અંતર્ધ્યાન થયા પછી લગભગ બાવીસ વર્ષ સુધી સ્વામીએ સમગ્ર સત્સંગને ભારે પોષણ આપ્યું. દેવ, મંદિર, શાસ્ત્ર, આચાર્ય, સાધુ ને સત્સંગી સંપ્રદાયના આ છ અંગોની શ્રીજી મહારાજની આજ્ઞા અનુસાર સુંદર મર્યાદા પ્રવર્તાવી. ધર્મ, નિયમ, કથા, વાર્તા, ધૂન, ભજન વગેરે સત્સંગની સુગઠિત વ્યવસ્થાની પ્રણાલી મોટી ભાગે ગોપાળાનંદ સ્વામીને આભારી છે. જય Swaminarayan.